નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને હું છું પૂજા. તો આ હોળી તમે હોલિકા દહનના દર્શન કરી અને રંગોથી અને પાણીથી સેલિબ્રેટ કરવાના જ હશો, પણ શું તમને ખબર છે કે હોલિકા દહનમાં અગ્નિની દિશાથી આવતું વર્ષ હવામાનની રીતે કેવું રહેશે એ નક્કી કરવામાં આવે છે? જ્યારે હવામાનની આગાહી મોબાઈલમાં નથી આવતી ત્યારે દેશી પદ્ધતિથી આવનાર વર્ષનું હવામાન કેવું રહેશે તેનો વર્તારો કહેવામાં આવતો હતો. ત્યારે હોળીની જ્વાળાની દિશા પરથી વરસાદનો વર્તારો વ્યક્ત કરવામાં આવતો હતો. હોળી પ્રગટાવ્યાના 90 મિનિટ સુધી હોળીની જાર અલગ અલગ દિશા તરફ જાય તો વર્ષ કેવું રહેશે તેનો વર્તારો વ્યક્ત કરવામાં આવતો હતો. તો હવે વાત કરીએ કે હોળીની જ્વાળાનું વિજ્ઞાન કેવી રીતે કામ કરે છે. જો હોળીની જ્વાળા પશ્ચિમ દિશા તરફ જાય તો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. ઉત્તર દિશા તરફ હોય તો સારા વરસાદનો સંકેત છે. વાયવ્ય દિશા તરફ જાય તો તોફાની વરસાદના સંકેત હોઈ શકે છે. ઈશાન દિશા તરફ જો હોળીની જાર હોય તો ઉનાળો મોડો અને ગરમીનું પ્રમાણ વધુ હશે તેવા સંકેત આપવામાં આવે છે. પૂર્વ દિશા તરફ જાય તો વરસાદ થાય છે. અગ્નિ દિશા તરફ ગયેલી જાર દુષ્કાળની આગાહી કરે છે. દક્ષિણ દિશા તરફ જતી જ્વાળા જીવજંતુનો ઉપદ્રવ અને ઓછા વરસાદનું સૂચન કરે છે. તેમજ નૈઋત્ય દિશામાં ગયેલી હોળીની જાર શિયાળામાં ઠંડીનું પ્રમાણ વધારે થશે અને ઉનાળો એકદમ સામાન્ય રહેશે તેવો વર્તારો આપે છે. તો હવે તમને ખબર પડી જ ગઈ હશે કે કેવી રીતે હોળીના તહેવારથી આખા વર્ષનું હવામાન નક્કી થતું હતું. તો આ હોળીનો તહેવાર તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ઉજવો અને હા, NewsCapital Gujarat તરફથી પણ હેપી હોલી. નમસ્કાર.